સમાચાર જોઈએ પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા રેડ ક્રોસ હોલમાં રાધનપુર વિધાનસભા કોંગ્રેસ પક્ષનું વિશાળ કાર્યકર સંમેલન ભવ્ય રીતે યોજાયું હતું. આ કાર્યક્રમમાં બનાસકાંઠા જિલ્લાના સંસદ સભ્ય ગેનીબેન ઠાકોરના અધ્યક્ષસ્થાને રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ, પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ઘેમરભાઈ દેસાઈ, આદિત્ય ઝુલા, આહિર સમાજના યુવા અગ્રણી નરેશભાઈ આહિર, મહેશભાઈ મુલાણી, સાંતલપુર તાલુકાના પ્રમુખ તેમજ મહેબૂબભાઈ મલેક સહિત અનેક અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સંગઠનને વધુ મજબૂત બનાવી આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં કોંગ્રેસને વિજય તરફ દોરી જવાની રણનીતિ પર ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના અનેક કાર્યકરો, હોદ્દેદારો અને ચૂંટાયેલા પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ પ્રદેશ સ્તરે સંગઠનને મજબૂત બનાવવાના દ્રષ્ટિકોણથી મહત્વપૂર્ણ બની રહ્યો હતો.
હું માનું છું ત્યાં સુધી કોઈ વ્યક્તિગત કામ માટે ક્યાં ગયા હોય અને કહીને ગયા હોય તો કોંગ્રેસ પાર્ટીની ડેમોક્રેસી લોકશાહીને માનવાવાળી છે. ચૂંટાયેલા લોકો એ પોતાની જવાબદારી જવાબદારીપૂર્વક સંભાળતા જ હોય છે અને આવનાર સમયની અંદર સંભાળે. એ કયા કારણસર મિટિંગમાં નથી આવ્યા કે શું છે એ નીચેના લોકો કદાચ એમને જાણ કરીને જે વાત હશે એ કરશે અને આવનાર સમયની અંદર એમના કોઈ નાના મોટા પ્રશ્નો હશે તો પણ અમારા સુધી આવશે તો એને સોલ્યુશન કરવા માટેનો પ્રયત્ન કરશું. બાકી અમારા નજરથી એવું કાંઈ નથી. વ્યક્તિગત કોઈ કામ માટે ગયા હોય તો એ અમે કીધું એમ અહીંયા સ્વતંત્રતા છે અને લોકશાહી છે. અહીં કોઈ દબાણ નથી કે કોઈ નોટિસો આપવી કે ચૂંટાયેલા પદાધિકારીઓને હેરાન કરવા કે કોઈ હગાવાલામાં કે કોઈ વ્યક્તિગત કામે જવું તો કોઈ હોદ્દેદારોની રજા કે મંજૂરી લઈને રજા ચીઠી લઈને જવું એવું કોંગ્રેસ પાર્ટીની અંદર પ્રથા નથી ને એના ભાગરૂપે કદાચ કંઈક નાના મોટું હશે તો પ્રયત્ન કરશું.
રાધનપુર નગરપાલિકા કોંગ્રેસની હતી. કોંગ્રેસના લોકોએ ખૂબ કામ કર્યું હતું, કરોડો રૂપિયાનું કામ કર્યું. ધારાસભ્ય તરીકે કરોડો રૂપિયાની ગ્રાન્ટ એ પાણી માટે, ગટર માટે, વ્યવસ્થાઓ માટે, આરોગ્ય માટે અમે લોકો લાયા હતા. પણ પ્રજા સર્વોપરી છે લોકશાહીમાં. પ્રજાએ આશીર્વાદ અમને આપીને એમ કીધું, ભાઈ તમારે આ સત્તામાં નથી રહેવાનું, અને ભાજપના ફૂલ બહુમતી આપી. છતાં અત્યારે નગરની ગટરો ઉભરાય છે, 15 દિવસે પણ પાણી મળતું નથી, સ્ટ્રીટ લાઇટ બંધ છે, રોડમાં ખાડો છે, ખાડામાં રોડ છે એ ખબર પડતી નથી. આટલો ખરાબ વહીવટ મેં મારા જીવનમાં ક્યાંય જોયો નથી એવો નગરપાલિકામાં અત્યારે રાધનપુરમાં છે.
તો કોંગ્રેસ કેમ અવાજ નથી ઉઠાવતી?
અમે અમારા કાર્યકરો, અમારા આગેવાનો અવાજ ઉઠાવે જ છે, પરંતુ પ્રેસ મીડિયાને પણ વિનંતી કરીએ છીએ કે અમારી વાત લોકો સમક્ષ લઈ જાઓ. આ અવાજ જ કહેવાય જે હું બોલું છું. તો પ્રજાએ આ વાતની ખબર પડી છે, તો પ્રજાનો અવાજ પણ લોકો આ પ્રેસ મીડિયાએ બધે પ્રદર્શિત કરવો જોઈએ. અને અમારે આ લડત ચાલુ છે, ચાલુ રહેવાની છે. અમે નગરપાલિકાના વહીવટ જે રીતે ચાલી રહ્યો છે, એમની અંદરની એકતા નથી, એમની લડતના લીધે આજે નગરપાલિકાની પ્રજા ત્રાહિમામ છે. એના માટે હું મારો વિરોધ નોંધાવું છું અને પ્રજાને કહું છું કે આવા લોકોને જેટલા બને એટલા વહેલા તગેડી મૂકવા જોઈએ અને તાલુકા જિલ્લામાં તમારા જ્યાં સંબંધો હોય ત્યાં કોંગ્રેસને મદદ કરો, એ જ અભિલાષા રાખું.
હું માનું છું ત્યાં સુધી કોઈ વ્યક્તિગત કામ માટે ક્યાં ગયા હોય અને કહીને ગયા હોય તો કોંગ્રેસ પાર્ટીની ડેમોક્રેસી લોકશાહીને માનવા વાળી છે.